ડાયરો, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં ને? તો વાંધો નહીં લ્યો. તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. રવિવારની રજા હોય એટલે જો નેવ્યા અને સોનું બે આજે ઘરે છે ને વંશિકા બેન તો આજે પાછા વહી ગયા ટ્યુશનમાં. વાગી ગયા બપોરના બાર થઈ ગયા છે ને આવી ગયા છીએ આપણે ગાજરનો કેરો નીંદવા માટે.
એમાં આઈ ક્યાં નહીં,
પૂરું તો શું કરે સોનું?
એમાં આયા જ નહીં પોપટા આવી ગઈ.
હે સોનું?
તને તું શું કરે? નીંદવા આવી ગઈ દાંતડી ગમે ના ગઈ હોય, ક્યાં નાખી દાંતડી?
હે ને સવારના હું ને કલ્પેશ બે આવ્યા હતા નીંદવા, તો લસણનો કેરો કમ્પ્લીટ આખો લીંદ નાખ્યો ને હવે બેસી ગયા છીએ આપણે ગાજરના કેરામાં. ગાજરમાં નકરું ખડ જ છે નહીં કલ્પેશ?
દેખાતું નથી પણ બેહો એટલે દેખાય.
હા, આમ ન દેખાય ઊભા ઊભા બેસી જાય ને એટલે દેખાય નકરું.
ઉભા ઉભા નથી દેખાતું, આ ઝીણું ઝીણું છે,
જ્યાં દેખાય, જ્યાં ઝીણું ઝીણું દેખાય, જ્યાં ઝીણું ઝીણું લાગે છે, જ્યાં ઝીણું
હું કાકા ગાજર નાના.
ઝીણું ઝીણું છે.
ઝીણું દેખાય ને એ ખડ છે.
મમ્મી, ગાજર નાના ને ખડ મોટું.
જાય
ઝીણું ઝીણું સર લઈ લે,
તે પડી જાય ને ઓલું મોટું થાય પછી હાથે વીણવું પડે.
હા, પછી હાથે સપટીમાં લેવું પડે.
ગાજર ઉંબળાઈ જાય, ગાજર ઉંબળાઈ જાય.
ખડ જ એટલું છે ને એને ગાજર ઉંબળાઈ જાય.
હાથે લેવું પડે દાંત.
હમ દાતરી ખાસ લાય પોરો, મને દાતરી લાય પોરો, દાતરી લાય.
ગાજર નાના ને ખડ મોટું.
હાલો આપણે નીંદવા માંડી જઈએ. હાલો લાય દાતરી.
તાર બાપુ જ્યાં છે ને ફાટે એ તું કોનો જ ફોન આવ્યો?
ક્યાં? ના, કિસ્સાનો ફોન આવ્યો તો આવું હોય તો લેવા આવું એમ.
તો નો ગયા તમે
ના, હું ક્યાં ગયો?
જવાય નહીં
કા પૂરો પૂરું તાર જવાનું હતું?
તો સોનું ને નીંગાને જાવું.
હે પૂરું? હે નહીં, તાર જવું હતું તે વયું જવાય ને હારવાય પપ્પા હારે. પપ્પા નહીં જવાના?
પપ્પા બપોરે આવવાના છે પપ્પા.
હે પૂરું સોન પછી તાર જવાનું હતું? હે પૂરું
એમ કરે છે.
તે વયું જવાય ને પપ્પા હારે. હા નહીં, વયું જવાનું હતું. જા અમારે ટાઈગર ભાઈ મંડી ગયા ખૂંદવા. જો એક વાગે ને ત્યાં ખૂટવા દઈશું કે લગભગ ખૂટે કે ન ખૂટે જોઈ ગયા હવે કે ખૂટે રહેશે.
ફૂટી રહી છે મીંદા મંડવી ગાય ઘા એટલે ફૂટી ને.
હમ એ હાલો ફટાફટ મંડી જાવ નીંદવા બધા એટલે એને ગાયે ગા ખૂટી રહે.
નાના પાંદડા વીણું.
કેના પાંદડા વીણવા?
તમે લીંદવા આવી જાવ ને હું વિડિયો ઉતારું.
એના પાંદડા નહીં વીણવા. એવું કરવું છે?
હા,
ના ના, એવું નથી કરવું.
આપણે બધા મંડી જાય નીંદવા. વીડિયો બંધ કરી દઈએ ને બધા મંડી જાય નીંદવા. ચાલો મિત્રો, વાગી ગયો દોઢ અને જો કેરો આપણે ખૂટો નહીં ગયું, થોડાક રહી ગયો દસ પંદર ફૂટ જેવો.
ખૂટ્યો નહીં, બપોરે ખૂટવા જ દેવાનો પણ ન ખૂટ્યો.
અહીંયા કુજરાનું કુંજેલ આવ્યું ને કેરો મોટો આવ્યો ને ખડે ઘાટું છે, અહીંયા રહી ગયો. જઈ બેઠો જ છે શેરું જો ને ખૂંદવાના મશીન. એટલે શેરું ટાઈગર છે કા, ટાઈગર વહી ગયો ઘરે. સોનુબેન હાલો મંડો હાલવા ઘરે, બપોરા કરવાના હે ને. મમ્મી ભલે મમ્મી હમણાં હાલ્યા આવશે, તું હાલવા માંડ ઘરે. ચાલો મિત્રો, આપણે એ કેરો લસણનો નીંદાઈ ગયો અને આ થોડોક બાકી રહ્યો છે આપણે ગાજરનો. ગાજરમાં હવે હે ને બપોર પછી આપણે આ રસકો ને એવું વાટીને નીંદપૂળો કરી પાછા આવ્યું એટલે નીંદાઈ ગઈ છે. અહીંયા આપણે મેથી વાવી હતી ને શીંગું થઈ ગઈ મોટી મોટી, લાકડી શીંગું થઈ ગઈ. એકવાર ભજીયા બનાવ્યા પછી કઈ બનાવ્યા નતા, શીંગું પાકી ગઈ.
થેપલા બનાયા ને થોડાક દી થોડાક દી
હવે બધા ઉપલા છેડા વાવી એમાં ફૂલ થઈ ગયા, એના ભજીયા બનાવ્યા.
બાજુમાં જ બીજે. હાલો દોસ્તો, ધાણા ખાવા જો, દેશી ધાણા
કાસા દાણા ખાવા મંડી ગયા છે.
મજા આવે, એમાં વિટામિન હોય, આંખમાં તેજ આવે ને.
હમ તે મંડી જાવ ખાવા. હાલો અમારે વંશિકાબેન આ ટ્યુશનમાં આવી ગયા. આજ કેવા તબિયત પાણી વંશિકાબેન? હે વંશિકાબેન, એ વંશિકાબેન, વંશિકાબેન તો સામું નથી જોતા. હે વંશિકાબેન, એટલી બધી તકલીફ થઈ ગઈ? હે ચાલો વંશિકા, મૂળત લેતી આય, મૂળત ખાવા વીન બોલતી આય.
હમ ખાવું લો લેતી આવું.
બે મૂળા લેતા એટલે બે ઘણા થઈ રહી છે. ચાલો મિત્રો, બન્યા રહીજો બધા વિડીયોમાં. બપોરા કરવા હોય તો બપોરા કરવા આવી જઈજો. સાડા ચાર થઈ ગયા છે અને આપણે જે રસકો વાટે ને બધાને જો નાખી દીધો છે પાથરો પાથરો. ને આ બાજુ તે મીરાને કૃષ્ણને, કૃષ્ણ તો આ બાજુ બાંધી, આપણે રાધાને મીરાને, આપણી પૂનમને સૂરજને કાળીને આપણી ગોપીને બધાને જો નાખી દીધો રચકો. જો રચકો કહેવાનો રચકો છે, પણ આમાં છે ખાલી નકરો રાજગૃહ છે. ને જો અહીં કિશોરભાઈ બેઠા શું કરો અહીંયા?
હેલો ફેમિલી, कैसे हो? બસ બઢિયા.
હા તો હિન્દી આવી ગઈ.
ના, હિન્દીની ચેનલ ચાલુ કરી છે મારે, ટ્રેનિંગ ले रहा हूँ मैं।
હે કિશોરભાઈ હિન્દી વિડીયો બનાવવાના છે. હાલો સપોર્ટ કરજે બધા, ટ્રેનિંગ લે કિશોરભાઈ. કા રાજીવભાઈ?
मैं मैं सभी यूट्यूबर का जो मैंने सब्सक्राइब किया है ना, उनका वीडियो देख रहा हूँ। मुझे आज ही टाइम मिलता है सब देखने का।
હાલો ચા આવી ગઈ છે ભાઈ, ચા બનાવી નાખી, ચા પી લઈ. કા રાજીવભાઈ તમારે પીવાની ચાય? હે ચાલો મિત્રો આપણે જો હાથ ધોવાના બાકી, જો ગંદા ગંદા છે હાથ, હાથ ધોઈ નાખીએ. અહીં કલ્પે ધો હાથ, લીલા લીલા થઈ જાય કા?
હા, રજકાન કલર લાગે.
હા ચાલો હાથ ધોઈને ચા પાણી પી લઈ. ચા પાણી પી લીધા અને હવે આપણે ગાજરનો કેરો નીંદવા હાલ્યા જેવી. ને જે આપણી બોવડીમાં હે ને મસ્ત મસ્ત ઝીણા ઝીણા કાચા નકરા લાગઠ આવી ગયા છે, લૂમે ઝૂમે બોર ને પાકશે શેક ઉનાળામાં. આજથી દોઢ મહિના પછી પાકવાનું ચાલુ થઈ ગયા બોર. તો આ વખતે જોઈ જાય હડે જાય છે કે સારા રે. ગયા વર્ષે તો બધા હળી ગયા હતા. તો હવે જો બસ હવે થોડોક કેરો રહ્યો છે. આજ તો એ અમારે મોટા ભાઈ નીંદવા આવી ગયા. જો તો વંશિકા પપ્પા નીંદવા મંડી ગયા હતા. હે વંશિકા?
બપોર પછી રજા આવે.
હા નેવ્યા નો નીંદાય, નેવ્યા પપ્પા આવી ગયા નીંદવા. કા નેવ્યા? વંશિકા બેન લેસન કરે, સોનુ બેન નાસ્તો કરે. પૂરી બેન તમે શું કરો?
એ બધી કોઈ ખૂંદે.
હે બોલ શેરું બેઠો છો ઊંઘવાનું મશીન છે અમારા. આપણે કમ્પ્લીટ ગાજરનો કેરો નીંદાઈ ગયો છે. ને હવે ક્યાં જવાનું?
હવે જાવું છે મઢે, હાલો દર્શન કરવા.
હાસન આપણે ટોપરા પાક બનાવવાનું કહેતા ને તમે?
આવીને પીઠ બનાવો છે ને?
હમ
હા, હઠ જઈને વીઆઈપી બનાવી.
હાલો હાલો નહીં
હાલો, આવું છે તમારે?
હાલો. ક્યાં બોલે તારા આવું છું સોનું?
હાલો, હાથ પગ ધોઈ.
હે સોનું?
ઈ તો કાકા ને ધોવે છે વગર સોડા સાબુ એ.
સોનું મારે છે એમ.
હવે હાલો હમણાં.
હજુ કાંઈ નીંદવાનું બાકી છે જો. ક્યાં પૂરા નીંદવાનું બાકી હે ને પૂરો? હે ને પૂરો? વો નીંદે જો અમાર પૂરું બેન. આપણે જો નીંદવાનું કામ હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું. અને જો અચાનક છે ને આપણે Subscriber આપણા યુટ્યુબ પરિવારના ફેમિલી મેમ્બર જો આવી ગયા છે, વાડીમાં આંટો મારે છે. જો આપણે હજારી ગલના ફૂલ તો જેવો લાગત નકરા દેખાય.
વંશિકાન મામી ઈ મારા નણંદ હરવે રસી. હા, હરવા. હા, હળદર વાળા રે.
જો ઓલે આપણે મહેમાન તો ગયા વર્ષે આવી ગયા હતા, અસ્મિતા બેન ને આ ભાણો ને જે એક ફૂલ્યા ગણાય જો.
ઈ કે વિડીયો જોઈ દી કહેતા કે મામાની વાડીએ તમે કેમ નથી પહોંચી? મેં કીધું એ અમે તો નથી ગયા, એમને મળવા ગયા હતા.
જે આ મહેમાન નવા છે. તમારું નામ શું?
જયદીપ.
તો કે તમે વિડીયો જોયો ત્યારે કે ખબર પડી કે
જયદીપભાઈ છે. અને એટલે નામ તો ભાણાનું ભૂલી ગયો નામ. શું નામ ભાણા તારું?
મોહિત.
મોહિત.
મોહિત. જે અમારે ભાણાનું નામ મોહિત છે.
હા, તમારા ભાણા નામ છે એ છે મોહિત.
અને ઓલો નાનો
એ કમલેશ. મોહિત.
કમલેશ ને મોહિત.
વાડીમાં અત્યારે આ ઘુમરા મારી, આટા મારી છે, મજા વાડીમાં નહીં?
મજા આવે હો.
હા,
પી છે ને
નહીં ઓલું ઝાડું રહ્યું ને એ રાઈનું છે સામે રહ્યું. આપડી મિત્રો ડુંગળી તો જો મસ્ત મજાની થઈ ગઈ, નીંદી નાખી હતી. અને ઓલા દેખાય એ આપણે ધાણાના છોડવા છે.
ખબર હોય કેમ થાય, અમે કામ કરતા હતા.
<laughs> તો હાલો મિત્રો, આપણે જો અહીંયા ફોટોશૂટ માટે જો અંદર વહી ગયા રાજગરામાં રાઈવ ને જો.
વાડી વાળાને ખબર હોય કેવી રીતે કેમ થાય. એમાં આ વરસાદ કઈ થવા ન દે, કેટલી ઉપાધિ થાય.
હા, વરસાદ ને કરા પડ્યા એટલે, નકર તો આ મોટા જબરા જબરા હોય.
હા, લીલો આવે ને
તો ફોટોશૂટ ચાલે છે આ બાજુ. ને આપણે મિત્રો પેલું ઘાસ વાવ્યું હતું ને જો હજુ તો ક્યાંય ફૂટ્યું નથી અને મૂળિયા લગભગ હજુ લગભગ નહીં થયા હોય. હજુ આમ જોતા તો એવું લાગે છે છે ને થઈ જશે, બહુ વાંધો નહીં આવે, ચોંટી જાય છે.
બહુ જાડા
ને જો આ બાજુ Subscriber હે ફોટા પાડે આપણા યુટ્યુબ પરિવારના ફેમિલી મેમ્બર.
હા, આમ પાકે ને પછી વાઢવાનો આ લીલું, પછી આમ હાથ કરો તો એનો હિના બેન કહેતા કે બનાવી નાખ. હા, ધાણી ફોડીને પછી ગોળનો પાયો લઈને.
શેકવાનો આવે ને ઘાસ મીતા રાજગરા લાડવા બનાવે તો શેકવાનો આવે ને પેલા.
હે હા, એને તવીમાં નાખીને એ બહુ હલાવવાનો હોય ને એટલે ધાણી ફૂટી જાય.
<laughs> આપણે ક્યારે બનાવ્યા નથી એટલે ખ્યાલ નથી બહુ.
ના, એને ધાણી ફોડવાની ને પછી ગોળનો પાયો લેવાનો અને પછી આપણે સિંગ કેમ પેલા શેકી નાખવી, એને ગોળે શેકી નાખવાનો એને પેલા, પછી ગોળનો
છે. હા
આપણે ઘરનું હોય તો આપણે કઈ એવો કઈ બનાવવાનો
પાયો લઈને ગોળનો પાયો લઈને
હા, આપણને ખ્યાલ ન હોય
ટાઈમ ન હોય.
એમાં નાખી દેવાની, પછી લાડુડી પાણી વાળા હાથ કરતા કરતા નાની નાની વાળવાય, મસ્ત લાડુડી થાય.
આપણે પછી. ના તો પાકે એટલે બનાવી આપણે.
અમે બનાવી, અમે ઉત્તરાયણમાં બનાવી.
હમ હા, હું ભાણા મજા આવે ને?
તમારે કઈ
હા, આપણે હોય બધું પણ ટાઈમ ન હોય કામમાં. કરવા એવું જ થાય વાડી વાળાને, અમે વાડી હતા ને એવું થાય, હવે વસ્તુ હોય ને ખાવાનો ટાઈમ ન હોય.
ભાણા આવ્યા હતા ગયા વર્ષે જો ઓલે જામફળી છોડવો રહ્યો ને ઓલો, એમાં જામફળ પાડ્યા હતા કા? તને યાદ છે કે ભૂલી ગયો?
યાદ છે ને તમારે ઓલા મૂળાના પાન લે જો અહીં ત્યાં ન લેવા.
<laughs> હમ કલ્પેશ જો ધાણાના છોડવા ઉપાડે છે આપણે Subscriber હાટું, જો મસ્ત મજાના છે.
આ લસણ છે લાલાભાઈ, આ લસણ છે.
હા હા, જોયું, આ એક જ છોડવો છે મિત્રો, છે ને મસ્ત મજાના ધાણા.
બિચારાને એ મળ્યા કરતા હશે.
એટલે
એ દસ ના ભાભી આટો લઈ લે. જો ઝીણા આ ધાણા ગાજર,
હે એ રાખ્યા રાખ્યા નાખીએ.
ઈ ઓલા રે ગાજર છે.
આ તો ગાજર ના છોડ છે, ગાજર છે.
આ તો રખ્યા વેરી છે.
અમારા રાજવીરભાઈ વહી ગયા છે.
ઓલો ટાઈમ નીકળી જાય.
તાર ઓલો બેનની ભાણી જેવી છે.
હવે નસલ ઈ છે. એવો છોકરો
રાજવીરભાઈ વહી ગયા, અમારા પાસે માળા આવતા ને રોવા માંડે ક્યારેક, અજાણ્યું પાડે ને કોઈ પાસે ન જાય.
છોકરા
સારું લાગ્યું.
સારું લાગ્યું એને જો.
હા,
સારું લાગ્યું.
હે રાજી, મજા આવી ગઈ? હે
એ ઈ તો બુંદી ચટપટે બહુ કૂતેલા ની
અરે ઈ તો અત્યારે નો વાંધો, ઉનાળો હોય ને તો એ તો બહુ છટપટે બળવા માંડે.
ગરમી થાય પછી નો ચટપટે કૂતેલા.
ઉમરાળે જતા
ઉમરાળે
મહેમાન ચા બનાવવા માંડી ગયા શું?
ઈ આ એમના માન એમના માના મોઢે આવ્યા.
હા, અમે બે ઓળખાણ કાઢવી છે.
હે મહેમાન ભેગા થાય એવું છે એમને.
ઈ અમાર હગા થયા છે એટલે ઓળખાણ કહું, લે વાતો કરી આવું ઘડી.
ઓળખાણ કાઢો કાઢો કાઢો, ઓળખાણ કાઢો.
મને એમ કે હું સા બનાવી નાખું ને પછી હું ઓળખાણ કાઢવા જાત. એને એમ કે સા બનાવે ને તો હું પેલા ઓળખાણ કાઢવા જાત.
મેં કીધું આ સા બનાવે, હંસા માસી કે સા બનાવે કે કોઈ નથી પીતા એ કે એમ નહીં. તો મેં કીધું હવે મૂકી દીધો. તમે લે હું ઘડીક વાતો કરતી આવું.
ચા તો પીવી જ પડે ને. ચાલો ભાઈ બી બનાવે છે ચા
તે
આપણે મહેમાન હારે વાતચીત કરી, ઓળખાણ વધે ને
દેશી ચૂલે.
હા, એમને ઈ મારા કાકાજી છે ને ઈ પહેલેથી ને તો અહીંયા ઉમરાળે રહે છે.
વાતચીત કરી.
પીવે છે ને ચા?
તે અમે ન્યા જતા હતા.
ચા પીવી છે ને? અરે એમ થાય પીવી પડે, ગાય ના દૂધની ચાય.
એમાં માં ને ઈ બધા ન્યા રહે.
પીવી પડે થોડીક થોડીક.
એ બધા એમ કોઈ દી નથી પીતી હું ચા.
એમ થોડું હાલે.
થોડી થોડી પીવી પડી ક્યાંક જઈને.
મને ચા પીવો ને તો પછી ઉલટી થાય, કોઈ પીતી ન હોય ને એટલે
ચાલો મિત્રો, મહેમાન ને ચા પાઈ દે.
કોઈ દી હું નથી પીતી ચા જ.
હું ચા પીતી જ નથી કેટલા વર્ષ.
કોઈ સાથ નહીં પીતું
ઈ માર ઘોડે કોઈ દી અમારે સવારમાં કોઈ દી ચા નહીં, અમારે ભાખરી ને અથાણા ને શાક ને એવું જ સિરાવાનું હોય.
બંધારણ ન હોય ને
અમારે ઘરે.
હા, કોઈ દી પીતા ન હોય ને એટલે ન
ઓલા ઢીંગાન
હા, મોહિત ને આપો, મોહિત ને.
ઈ નથી પીતા, ઈ એકેય ન પીવે. ઈ સવારમાં પરાઈને એકવાર માન માન બધા પીવે.
મહેમાન જાય છે હવે ઘરે, વાગી ગયા છે સાડા છ થઈ ગયા છે.
હા, ઘડીક ના હોય, થોડી વેળા આવે એટલે એવું જ થાય ને.
પછી આવજો તમે અમારા ઘરે આટો મારવા.
પછી બોટાદ આવતા હોય તો આવે વડોદરિયામાં
હા, ચોક્કસ ચોક્કસ જરૂર આવશે.
આવજો અમારા ઘરે ચોક્કસ આવજો.
આવજો. આ વડોદરિયામાં જ રહે બધા,
હા
બધા પાણી પાણી જઈશું
બધા ન્યા જ રહે. હિમાના નોકરી કરે બધા કામ હિમા કરે રે નહીં ન્યા.
ના ના, ફ્રી થાય એટલે આવી બાજુ. બોટાદ થી આવ્યા હતા મહેમાન.
બહુ અહીં ગમે ત્યાં નીકળીને થઈ કે મમ્મી પપ્પાને કે ને એકવાર ઘડીક જઈને વી આવશે એમ કે.
એને બહુ હિંચકામાં બહુ મજા આવી ગઈ.
હું કહું, ઘડીએ વડીએ ન જવાય બટા.
એટલે આ હિંચકો
એ
પાર્સલ ગાડી
જોઈ તાર હે ને સવારે ભાઈ વહેલા હિંચકા ખાવા.
કાંઈ ના વાળ લેવી હતી આઈને તો પાછી માં દીધું હોત ને થઈ જાત.
આમ મારી નાખી નાખી.
હા,
હાલો આવજો સતીશભાઈ.
સવારમાં વયા જાય છે.
સવારમાં વૈયા જાય.
હા,
ગાડી ચડી છે પાછું.
રોકાઈ જવાનું હતું તારે ભલા મણા.
આજે
એ આવજો, ટાટા બાય બાય કીધી લે કીધું.
આજે તાર પપ્પા હારે આવતો હતો, પછી આખો દી અમારે ઘરે રમજે, પછી સાંજે આવતું રહેવાનું.
ખાવાની વાત નહીં હો.
હો,
એકલા ક્યાંય ન જાય કે.
એકલા એની મમ્મી વગર ક્યાંય ન જાય અમારે.
ક્યાંય ન જાય.
સારું આવજો.
સારું આવજો.
હા
હા
ટાટા બાય બાય તો કઈ સોનું.
હા આવજો.
હા
સવા આઠ થઈ ગયા છે અને જો આપણે અત્યારે વાળું પાણી કરી લીધા નહીં કલ્પેશ?
હા, વાળું પાણી કરી લીધા.
હવે તે ક્યાં બેટરી પડી?
લાઈટ ટમકડી કરવા નહીં જવું પડે, નકર ભૂંદરા કરી જાય.
મેં કીધું પડામ બેહવાની જ જવાનું ને,
હાલો પડા બેસીએ, ભૂંદરા ન આવે ને.
ભૂંદડા નો આવે ને ટાઈટ ને થઈ જ આવે ટાઈટ ને ભડકો કરી બે એવી તો થાય.
હા હા, તો કોર, હા ભડકો કરવાનો એટલે છે ને ટાઈટ ના આવે.
જો કોટે બે નો સેમ ટુ સેમ જ છે.
હા જો સેમ ટુ સેમ કોર જો હે ને.
તમે બધા કમેન્ટ કરો ને તો કે તમે બે ભાઈ કપડા એક હરખા લ્યો, એટલે જો આ કોટે સેમ ટુ સેમ જ છે બે ને હરખા જ તે.
હા હા, ચાલો મિત્ર, આપણે જો બેટરી લઈ લીધી, આપણે ટમકડી કરવા જવું છે. ટમકડી કરતા હોય ને પછી ઢોરાને આપણે ગાયને અંદર લઈ લઈ ઢાળિયામાં ટાઈટને.
હા, ઢોરા દેવાના.
કાલ કરતા આજ ઓછી ટાઈટ નહીં કરતા,
હા, કાલ કરતા થોડીક ઓછી છે.
કાલ તો બહુ ટાઈટ હતી.
કાલ પણ પવન આવતો હતો ને.
હા, આ પિન હજી આપણે ટેકાવી છે, અહીંયા બેટરી મૂકી દીધી. જો અહીંયા આપણે ડિસ્કો લાઇટ છે અને બે તાર બાંધેલો છે, એક ઉપર અને એક નીચે. અને જો અહીંયા છે આપણે લાઇટ, ડિસ્કો લાઇટ ફિટ કરેલી છે આપણે વાડી ફરતી ફરતી. જે આ બધે આ દેખાય ને, આ થાંભલા દેખાય ને બધે ને આપણે ડિસ્કો લાઇટ ફિટ કરેલી છે નાની નાની. ને બધે હે ને હમણે ચાલુ આ પિન ભરાવીશ ને અહીંયા, એટલે હે ને બધી થાય. હાલો હું આ છે ને પિન ચડાવું ને તમે જોઈજો વિડીયોમાં. આપણે હે ને બેટરી લાઇટ બંધ કરી દઈ. જે થઈ ને મિત્રો, આપણે વાડી ફરતે શેઠે શેઠે હે ને આપણે ફિટ કરી છે. ઝૂમ કરીને બતાવું તમને, દેખાય ડિસ્કો લાઇટ? આમ ફરતે ફરતે બધે લાઇટ કરી છે આપણે વાડી ફરતે. આ બાજુ કરી છે આમ ઠેર લગીને. આઈન પાત બહુ નહીં દેખાય તમને, એમ કે અહીંયા મરચી થોડો આડે આવે ને એ અમુક જ દેખાય છે, બાકી નથી દેખાતી. જ્યાં અહીંયા મસ્ત મજાની થાય થાય હે ને મિત્રો. ચાલો મિત્રો, હવે હે ને આપણે હાલ્યા જઈએ ઘરે. ઠેઠ આ લગીન થાય છે, આપણે આ લગીન મૂકેલી છે, આમ ફરતી ફરતી થાય. કે મસ્ત થાય કલર કલરની છે, દૂધિયા ને લાલ ને પોપટી.